તમને આવવામાં રસ્તામાં કંઈ તકલીફ તો નથી પડી ને? બહુ કંઈ તકલીફ નથી પડી, પણ આગળ છે ને રોડનું કામ ચાલુ છે તો એક સાઈડ બંધ હતી એટલે ગાડી થોડીક ધીમે ચલાવવી પડી હતી, પંદર વીસ મિનિટ મોડું થઈ ગયું. બેટા, આ તમારી સાથે આવ્યા એ કોણ છે? તમારા પપ્પા છે? ના, એ મારા અંકલ છે. મારા અંકલ પણ છે ને અનમેરિડ છે.
ઢીંટણંટા ઢીંટણંટા ટન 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 ton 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 ઢીંટણંટા ઢીંટણંટા ton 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 ton. અરે અરે, આ ટીટીભાઈએ શું ચાલુ કર્યું? ટીટીભાઈ તો આબરૂના ધજાગરા કરશે. એ ટીટીભાઈ, અહીંયા આવો ને, રિંકુબેનને થોડીક રસોડા મદદની જરૂર છે, અહીંયા આવતા રહ્યો ટીટીભાઈ. એ રાણકાગડી, તું તારી આંખો બંધ જ રાખજે હો. એ ટીટીભાઈ, તમે આ શું ચાલુ કર્યું છે? રિંકુબેનને છોકરાવાળા જોવા આવ્યા છે, નવા હગામાં આવું ન કરાય. એ ઘોઘી, તને હાવ સાચું કહું ને તો મારું હૈયું હાથમાં જ નો રહ્યું, શું કરવું? આમ જો, હજી મારું દિલડું ફૂટ ફૂટ ઉલરે છે, આમ જો તો ખરી, કાંઈક કાંઈક થાય છે મને. એના કાકાય કુંવારા છે તો એની હારે મારું ચોકઠું તો બેહારી જ દેવું છે. રિંકુને હાલાલ જલ્દી પાણી લઈને બોલાવ. અરે ર, આ ટીટી ફઈ તો ઘો ખાયલી મારા બાપ. હવે આને રસોડા ભેગા કરવું એટલે છાનમુના બેહે, નકર આ તો રિંકુબેનનું પાટે નહીં ચડવા દે. આ તો ગાડી હે ને રિંકુબેનની પાટેથી ખેરવી નાખશે. હાલો ટીટીભાઈ, આપણે રિંકુબેનને બોલાય આવી.
તમારા ફાધર ક્યાં છે? દેખાતા નથી.
એ જુગારમાંથી ઊંચા આવે તો પછી દેખાય ને.
હે, શું કહો છો બેન તમે? એ મારા ફાધરને છે ને જોબ એવી છે તો એને છે ને રજા નથી મળતી, એટલે પછી અમે કહ્યું કે કાંઈ વાંધો નહીં, અમે બધા સંભાળી લેશી, તમે તમારે અત્યારે રજા નથી મૂકવી. રિંકુ બેટા, બધાને પાણી આપી દે.
રિંકુબેન, લાવો ગ્લાસ, હું લઈ જાઉં અને તમે અહીં બેસો. એ હું થોડીક છે ને ટીટીને મદદ કરાવું રસોડામાં. રિંકુ, અહીં આવતી રે, બેસી જા.
તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે?
મેં માસ્ટર કર્યું છે.
તમારી હોબી શું છે?
મને સૌથી વધારે તો શોપિંગ કરવું બહુ ગમે. તમારે જે જોબ છે પરમેનન્ટ જોબ જ છે ને?
હા, પરમેનન્ટ જ છે. એ સારું સારું, ચાલો અમે નીકળીએ હવે. જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો આવજો, જય શ્રી કૃષ્ણ. હવે ફોન ઉપર છે ને અમે તમને જવાબ આપી દઈશું. એ જય શ્રી કૃષ્ણ.
લે, મહેમાન વહી ગયા? હા, મહેમાન તો વહી ગયા, પણ ટીટીભાઈ, તમે શું આબરૂના ધજાગરા ચાલુ કર્યા હતા? મેં વિચાર્યું કે કાકાઈ કુંવારા છે એટલે મારું હૈયું હાથમાં નો રહ્યું અને તરત જ છે ને હું તો ડાન્સ માંડી કરવા. હવે આપણે એની હારે ચોકઠું બેસાડી જ દેવું છે. તમે મારી વાત કરી કે નહીં એને? એ પેલા રિંકુબેનનું તો પાટે ચડવા દ્યો, પછી મને એમ છે તમે આવી ઉતાવળ કરી કરીને ટીટીભાઈ તમે તો રિંકુબેનની ગાડી હે ને પાટા ઉપરથી ખેહવી નાખશો. આંખો બંધ કરવાનું ન કહું તો શું કહું? રિંકુન કાકાજી હારા સામે તો રાણ કાગડી કેવી જોતી હતી ઓ લોમડીની જેમ, ક્યાંક ઈ મંડે લાઈનો મારવા, હું તો ધૈરી રહું ને પછી.
અરે ર જાતી જિંદગી હેને ટીટીભાઈ તમે તો સુધરવાના નથી. બિચારી રાણકાકડી માસીનું હેને મહેમાન વચ્ચે તમે હેને ઇન્સર્ટ કરી નાખ્યું.
એ બેહી જાઓ બે જણીઓ, ઊભા ઊભા થાકી જાશો.
એ આજ તો બેહવાનું મન જ નથી થતું ભાભી, આજ તો મને નાચવાનું મન થાય છે. આ તો તમે કયો છો એટલે લાવને બેહી જાઉં, થાય કી સુનતી. એ ટીટીભાઈને મૂકો તડકે. ને રિંકુબેન, તમને શું થયું? છોકરો ગમ્યો કે નહીં? એ ભાભી, બધું બરાબર છે, એજ્યુકેશન ને એને બોલવા ચાલવાની રીત, પ્રોપર્ટી, પણ છે ને હાઈટ વધારે છે. હવે જોઈએ આપણે એ શું કહે છે ને ઈ. મારે તો પાંચ એક હે ને એની છ હે, એટલે એના જવાબની આપણે વાઈટ જોવી પડે ને. કાંઈ વાંધો નહીં, એનો જવાબ આવે ત્યાં સુધી તમે વિચારી લ્યો. હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? તમે મજામાં જ હશો, અમે બધા પણ મજામાં છીએ. આજે અમારા રિંકુબેનને છોકરો જોવા આવ્યો હતો અને અમારા ટીટીભાઈ રાણ કાગડી માસીએ ભાંગડા તો વાયટા છે. હવે છોકરો શું જવાબ આપે એ જોઈએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘી ની comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો.